શૌનકાદિક ઋષિઓના મનમાં પ્રશ્ન આવે છે કે તો શું પછી ભગવાન વિષ્ણુ જે છે એ કોઈ અન્ય શક્તિને આધીન છે? કારણ કે અમે તો એવું માનીએ છીએ કે આ સમગ્ર જે સંસાર છે, આ જગત જે છે એ ભગવાન વિષ્ણુને આધીન છે. તો પછી એ વિષ્ણુ ભગવાન જે છે એ કોને આધીન છે? જો લક્ષ્મીજીના શ્રાપના કારણે એમનું માથું કપાઈ જતું હોય તો શું એ લક્ષ્મીજીને આધીન છે? તો પછી એ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ કોને આધીન છે? આ પ્રશ્ન શૌનકાદિક ઋષિઓના મનમાં થાય છે. એટલે સૂતજી કહે છે કે એક વખત જ્યારે પ્રલય આવે છે, પ્રલય બાદ ભગવાન વિષ્ણુ પોતાની શેષ શૈયા ઉપર પોઢેલા હોય છે. જ્યારે એ પોઢેલા હોય છે ત્યારે એમના કાનના મેલમાંથી બે અસુરો બહાર નીકળે છે. ભગવાનના કાનના મેલમાંથી એમનો નીકળે છે એટલે એમનું નામ હોય છે મધુ અને કૈટભ. મધુ અને કૈટભ હાહાકાર કરવા લાગ્યા છે અને આમ તેમ ફરવા લાગ્યા છે અને વિચારે છે કે અમારું સર્જન કેવી રીતે થયું છે, અમારી ઉત્પત્તિ શા માટે થઈ છે, અમારી ઉત્પત્તિ કોણે કરી છે? એટલામાં એમને આકાશવાણી દ્વારા એક શબ્દ સંભળાય છે, એમ. એટલે બંને જણાને એવું લાગે છે કે આ મંત્રના જાપ અમારે કરવાના છે. એટલે બંને જણા મધુ અને કૈટભ બેસી અને એ એમ મંત્રના જાપ કર્યા કરે છે. કઠોર તપસ્યા. એ એમ મંત્રના જાપ કરવાથી ભગવતી પ્રસન્ન થાય છે.
અને એ વરદાન માંગે છે કે અમારું મૃત્યુ જે છે એ પૃથ્વી ઉપર થાય, પૃથ્વી તત્વ સિવાય અમારું મૃત્યુ ક્યારે થાય નહીં. અને ત્યારે સમગ્ર સૃષ્ટિ જે છે એ જળ આકાર, પૃથ્વીનો ક્યાંય ભાગ દેખાતો નથી. એટલે ભગવતીએ એમને આશીર્વાદ આપે છે કે તથાસ્તુ, જાઓ, એવું જ થશે. એ જળની અંદર આમ તેમ ફરવા લાગ્યા છે, શોધવા લાગ્યા છે કે કોણ છે. એવામાં કમળ ઉપર બેઠેલા બ્રહ્માજી એમને દેખાય છે. એટલે બંને જણા એ બ્રહ્માજી પાસે આવે છે અને બ્રહ્માજીને કહે છે કે કોણ છો તું ને તું કોની આરાધના કરશ? તો અમારા સાથે યુદ્ધ કર અથવા અમારું શરણું સ્વીકાર. હવે બ્રહ્માજી યુદ્ધ કરી શકે એવી પરિસ્થિતિ નહીં કે બ્રહ્માજી એના સાથે યુદ્ધ કરી શકે. એટલે બ્રહ્માજી ત્યાંથી નીકળી જાય છે ભગવાન વિષ્ણુ પાસે અને મધુ અને કૈટભ એમના પાછળ દોડે છે બ્રહ્માજીને મારવા માટે. બ્રહ્માજી ભગવાન નારાયણ પાસે આવ્યા છે, ભગવાન શેષશૈયા ઉપર પોઢેલા છે. બ્રહ્માજી ભગવાનને જગાડવાનો પ્રયત્ન કરે છે પણ ભગવાન જાગતા નથી. એટલે બ્રહ્માજી પોતે વિચારમાં પડી જાય છે કે આ વિષ્ણુ એ કોને આધીન છે અને એ ભગવાન વિષ્ણુને કોણે વશ કરી રાખ્યા છે, કેમ જાગતા નથી? એટલે બ્રહ્માજી ધ્યાન લગાવે છે એટલે એમને ખબર પડે છે કે ભગવાન વિષ્ણુને માં ભગવતીએ નિદ્રા દ્વારા પકડી રાખ્યા છે. યા દેવી સર્વભૂતેષુ નિંદ્રા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. એ ભગવતી નિંદ્રાને આધીન થઈ ગયા છે, ભગવાન વિષ્ણુ જાગશે નહીં. એટલે બ્રહ્માજી એ ભગવાન વિષ્ણુને જગાડવા માટે માં ભગવતીની સ્તુતિ કરવા લાગ્યા છે કે દેવી, હે વિંધ્યવાસિની, મારા ઉપર મોટું સંકટ આવ્યું છે, તમે ભગવાન વિષ્ણુને મુક્ત કરો અને ભગવાન વિષ્ણુ જલ્દીથી જાગે તો એ મધુ અને કૈટભ નામના જે રાક્ષસ છે એનાથી હું બચી શકીશ, નહીં તો હું બચી નહીં શકું. એટલે બ્રહ્માજી ભગવતીની સ્તુતિ કરે છે કે ભગવતી, તમે આદ્ય શક્તિ છો. જ્યારે આ સમગ્ર સૃષ્ટિ નથી ત્યારથી તમે છો અને અમારું સર્જન એ તમારે આધીન છે. આ સમગ્ર જે પ્રકૃતિ છે એ તમારે આધીન છે. આ સૃષ્ટિ જે છે એ તમને આધીન છે. ભગવાન વિષ્ણુને મુક્ત કરો અને મારું સંકટ દૂર કરો. એ બ્રહ્માજીએ 21 શ્લોકોમાં ભગવતીની સ્તુતિ કરી છે કે આ સંસારની અંદર એવો કયો બુદ્ધિશાળી વ્યક્તિ છે જે તમારા ગુણગાન ગાઈ શકે, તમારી સ્તુતિ કરી શકે. આજે જ્યારે ભગવાન વિષ્ણુ યોગ નિદ્રાને વશ થઈ અને પોઢ્યા છે ત્યારે સમજાઈ ગયું છે કે આ જગત જે છે એના જનની તમે છો. આ દૈત્યોથી મારી રક્ષા કરો અને જો તમે મારી રક્ષા એનાથી ન કરી શકો તો તમે જ મને મારી નાખો. એ ભગવતીને કહે છે, જો મારું મૃત્યુ એ દૈત્યોના હાથે લખેલું હોય એના કરતાં તમે જ મને મારી નાખો, મને મૃત્યુનો બીક નથી. મને આજે એટલું સમજાઈ ગયું છે કે આ જે સર્જન છે એ તમે કર્યું છે અને કદાચ આજે આ દૈત્યોના હાથે મારું મૃત્યુ થશે તો કલંક તમને લાગશે ભગવતી. કારણ કે જેમણે એ જે બ્રહ્માજીને તમે પ્રથમ જવાબદારી આપી છે સૃષ્ટિની રચના કરવાનું, એ એક દૈત્યના હાથે મરાયા છે. એ કલંકમાં તમને લાગશે. મને આજે મૃત્યુનો ભય નથી. તમે ભગવાન વિષ્ણુને યોગ નિદ્રાથી મુક્ત કરો અને મારું સંકટ દૂર કરો. આવી રીતે 21 શ્લોકમાં બ્રહ્માજીએ મા ભગવતીની સ્તુતિ કરી છે અને એ યોગમાયા પ્રસન્ન થયા છે અને તરત જ ભગવાન વિષ્ણુના શરીરમાંથી એ યોગ નિદ્રા ત્યાંથી નીકળી ગયા છે અને તરત જ ભગવાન વિષ્ણુ જાગ્યા છે. અને ભગવાન વિષ્ણુ બ્રહ્માજીને પૂછે છે કે બ્રહ્માજી, તમે અહીંયા? ત્યારે બ્રહ્માજી કહે છે કે મારા ઉપર બહુ મોટું સંકટ પડ્યું છે. પ્રલય બાદ જ્યારે તમે પોઢી રહ્યા હતા ત્યારે તમારા કાનના મેલમાંથી બે દૈત્યો ઉત્પન્ન થયા છે, મધુ અને કૈટભ. એ મને મારવા માટે મારા પાછળ દોડે છે. હવે એ દૈત્યો સામે તમે મારું રક્ષણ કરો. એટલે ભગવાન વિષ્ણુ કહે છે કે બ્રહ્માજી, તમે ચિંતા ન કરો, હું છું ને. મધુ અને કૈટભ બ્રહ્માજીને શોધતા શોધતા પાછળ આવે છે. એટલે બ્રહ્માજીને કહે છે કે તું હવે આ શેષ સૈયા ઉપર જે સૂતો છે એના શરણે ગયો છો? અચ્છા, તું એનો દાસ છો, તો એને પણ કહી દે કે એ અમારું શરણું સ્વીકારે અથવા અમારા સાથે યુદ્ધ કરે. એટલે ભગવાન વિષ્ણુ એ મધુ અને કૈટભ સાથે યુદ્ધ કરવા લાગ્યા છે. હવે મધુ અને કૈટભ ભગવાન સામે શું યુક્તિ કરે છે કે પહેલા મધુ ભગવાન સાથે યુદ્ધ કરે અને એ થાકી જાય એટલે કૈટભ આવી જાય અને એ ભગવાન વિષ્ણુ સાથે યુદ્ધ કરે. આવી રીતે જ્યારે કૈટભ થાકી જાય એટલે મધુ ભગવાન સાથે યુદ્ધ કરે. આમ યુદ્ધ કરતા કરતા ભગવાન થાકી જાય છે કે આ બંને જણા વારાફરતી આરામ કરી અને મારા સાથે યુદ્ધ કરે છે અને હું આમને હરાવી નથી શકતો. એટલે ભગવાનને તરત ખ્યાલ આવી જાય છે કે આમને વરદાન પ્રાપ્ત થયેલો છે, હવે ભગવતી કાંઈ કરશે તો જ આમનું મૃત્યુ નિશ્ચિત છે. એટલે ભગવતીને પ્રાર્થના કરે છે કે ભગવતી, હવે તમે કંઈક કરો. ભગવાન વિષ્ણુ ભગવતીને પ્રાર્થના કરે છે કે હવે આ દૈત્યોનું કંઈક કરો માં. એટલે ભગવતી પ્રસન્ન થાય છે અને વિષ્ણુ ભગવાનને કહે છે કે હું એ બંને રાક્ષસોને મોહિત કરીશ, પછી તમે એમના સાથે યુદ્ધ કરજો.
એટલે ભગવતી ભગવાન વિષ્ણુને કહે છે કે હું એ બંને રાક્ષસોને મોહિત કરું છું. એટલે ભગવતીએ એક સુંદર સ્ત્રીનું રૂપ લીધું છે અને મધુ અને કૈટભની દૃષ્ટિ એ ભગવતી ઉપર ગઈ છે. અને ભગવતી એવી માયા કરી છે કે મધુ અને કૈટભ એમાં મોહિત થયા છે. એટલે ભગવાન વિષ્ણુ કહે છે કે કેમ તમને યુદ્ધ નથી કરવું? એટલે madhu kaitabh કહે છે કે તારી શક્તિ નથી અમારા સાથે યુદ્ધ કરવાની, જા અમે તને છોડીએ છીએ. એ મધુ અને કૈટભ માતાજીના રૂપને જોઈ અને મોહિત થઈ ગયા હોય છે. એટલે અહંકારમાં ભગવાન વિષ્ણુને કહે છે કે જા, તને જીવતદાન આપીએ છીએ, અને આજે તે અમારા સાથે આટલા સમય સુધી યુદ્ધ કર્યો ને એટલે અમે તારા ઉપર પ્રસન્ન થયા છીએ. મધુ અને કૈટભ ભગવાન વિષ્ણુને કહે છે, ભગવતીએ મોહિત કર્યો હોય છે, અમે તારા ઉપર પ્રસન્ન થયા છીએ, તને જે માંગવું હોય માંગ. ભગવાન વિષ્ણુ કહે બરોબર, હવે કામ થયું. એટલે ભગવાન વિષ્ણુ કહે છે કે પછી હું માંગીશ અને તમે ફરી તો નહીં જાઓ ને? હવે ભગવતીએ એક સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કરેલું હોય અને સ્ત્રીની સામે મધુ અને કૈટભ જે શબ્દો બોલ્યા હોય છે, એટલે એમને એમ થયું કે હવે તો ફરાય નહીં. હા હા, તું માંગ ને, તારે શું જોઈએ છે? અમે આ સ્ત્રીની સાક્ષીએ કહીએ છીએ કે તું જે માંગીશ ને એ આપશું. ભગવાન વિષ્ણુ કહે છે બરોબર આપશો ને? હા. એટલે ભગવાન વિષ્ણુ કહે છે કે હું માંગુ છું કે તમારા બંનેનું મૃત્યુ મારા હાથે થાય. હવે મધુ કૈટભનો મોહ જે હતો એ ભંગ થયો કે આને વરદાન માંગવાનું કહી તો દીધું, પણ આણે તો અમારી મૃત્યુ માંગી લીધી. હવે જો ના પાડશું તો આ સ્ત્રીની સામે અમારો અપમાન થશે, આપણી મજાક બનશે. એટલે મધુ અને કૈટભ વિચાર કરે અને ભગવાન વિષ્ણુને કહે છે કે જા, અમારું મૃત્યુ તારા હાથે થશે, પણ પૃથ્વી ઉપર, જળમાં નહીં.
ભગવાન તરત જ કહ્યું કે બસ મને આજ જોઈતું હતું. ભગવતીને પ્રણામ કર્યા છે અને પોતાની સાથળ વધારવા લાગ્યા છે. એટલે જળ ઉપર એમની સાથળ આવવા લાગી છે અને એ પંચમહાભૂતનો શરીર હોય છે, એટલે પૃથ્વી તત્વ હોય. હવે મધુ અને કૈટભ મૂંઝાણા કે આ જળની અંદર આણે તો પૃથ્વી લાવી દીધી, એટલે એ પોતાનું શરીર વધારવા લાગ્યા. પણ ભગવાને પણ એવી માયા કરી છે અને વિશાળ પોતાનું શરીર વધાર્યો છે અને મધુ અને કૈટભ બંનેને પોતાની સાથળ ઉપર લઈ અને બંનેના માથા તલવારથી કાપી નાખ્યા છે.